તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, સ્વાગત છે અમારું કિયા કિચન રેસીપીમાં. તો ચાલો આજે આપણે બનાવશું ભજીયા. તો ભજીયા બનાવવા માટે આ મેં મેથી લીધી હતી. અડધી કલાક ધોઈને આપણે વોશ કરીને કોરા કોટનના કપડામાં કોરી કરવા રાખી દીધી હતી. આપણે અડધી કલાક પહેલાં ધોઈને મૂકી દેવાની. અને ધાણા પણ ધોઈ નાખ્યા હતા અને લસણ પણ ધોઈ રાખ્યું હતું અને મરચાં. તો ચાલો આપણે મેથીને કટિંગ કરી નાખીએ. આપણે આ દાંડલા એટલા મોટા એ માટે લીધા કે આપણને કટિંગ કરવામાં ફાવે. તો આપણે આ બધા દાંડલા કાઢી નાખવાના છે. તો આ રીતે આપણે ઝીણી ઝીણી સંભારી લેવાની છે. તો આ રીતે આપણે બધી મેથીને સંભારી લઈશું. તો ધાણાને પણ આપણે એ જ રીતે કટિંગ કરવાનું છે, જેમ આપણે મેથી કટિંગ કરી હતી એ જ રીતે. તો આ રીતે ધાણા પણ કટિંગ કરી લેવાનું છે આ રીતે. તો લસણને પણ આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. આપણું મોટું લસણ હોય તો આ રીતે આપણે કરી નાખવાનું છે. તો આપણું ઝીણું ઝીણું લસણ સરસ સંભારાઈ જાય. તો મરચાંને આપણે આ રીતે રિંગ કરી લેવાની છે. આ રીતે આપણે કટિંગ કરીએ એટલે ટેસ્ટ સરસ આવે. તો આપણે મરચાંની રિંગ રેડી થઈ ગઈ છે. મેં એટલી રિંગ બનાવી છે મરચાંની. તમે તીખું ખાતા હોય તો વધારે પણ નાખી શકો છો.
તો આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે. હવે એને આપણે સાળી લેવાનો છે. તો આપણે આ રીતે એને સાળી લેવાનો છે. એટલે આ રીતે આપણે સાળી લઈએ એટલે આપણા લોટની અંદર ગોળી ના રહે. ને આ ગોળી ઉપર હોય એને આપણે આવી રીતે ભાંગી નાખવાની, એટલે બધી ગોળી આપણી ભાંગી જાય છે. તો આપણો મસાલો બધો તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે બનાવશું બેટર. બેટર બનાવવા માટે પહેલાં નાખશું આપણે મેથી. મેથી નાખીને જેટલું જરૂર પડે એટલું પાણી નાખીશું. હવે આપણે નાખીશું ધાણા. ધાણા નાખીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ધીરે ધીરે મિક્સ કરતું જવાનું છે. તો હવે નાખીશું આપણે લીલું લસણ. લીલું લસણ નાખીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ધીમે ધીમે મિક્સ કરતું જવાનું. તો હવે આપણે નાખીશું મરી પાવડર. તો હવે નાખીશું આપણે આખા ધાણા. આખા ધાણાને પણ આપણે વાટી લીધા છે. ધાણા નાખીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે નાખીશું આદુની પેસ્ટ. તો આપણે આ સોડા લીધા છે, એક વાટકીમાં આપણે એટલા લીધા છે. એને આપણે લીંબુના પાણીમાં અલગથી ફોડવાના છે. તો આપણે આ રીતે એને ફોડવાના છે, તો આપણા ભજીયા ફૂલીને સરસ થાય. સોડા નાખીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને આપણે છેલ્લે મરચાં કટિંગ કરેલા છે એ આપણે નાખી દેવાના છે. તો આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કડાઈમાં તેલ મૂકીશું. તેલ કડાઈમાં લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું.
આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આ રીતે ભજીયા મૂકવાના છે. તો આ રીતે આપણે ભજીયાને ફેરવવા નહીં પડે, આ રીતે આપણે મૂકવાના એટલે એની જાતે જાતે બધા ભજીયા ફરવા મળશે. તો આપણે આ ડીશમાં કાઢી લીધા છે. તો આપણું ભજીયું ફૂલીને સરસ થાય છે અને ઓછું પણ એકદમ પોચું થાય છે અને અંદરથી ખોલો એટલે જાળીદાર થાય છે. તો તમને કેવી લાગી છે અમારા ભજીયાની રેસીપી? તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે કેવી લાગી અમારી રેસીપી.